ગુડ મોર્નિંગ, જય જુંગીવાળા, જય માતાજી. કેમ છો બધા મિત્રો? મજામાં જશો? તો મિત્રો, આજે બધા મજામાં જ હશે, કેમ કે આજે પવિત્ર તહેવાર છે. આજે રક્ષાબંધન છે. રક્ષાબંધન એટલે ભાઈ બહેનનો તહેવાર અને આ તહેવાર દર વર્ષ પૂનમ, શ્રાવણ મહિનાના પૂનમના દિવસે ઉજવવામાં આવે છે અને આ તહેવાર રાખડીનો તહેવાર પણ કહેવામાં આવે છે અને આ તહેવાર ભાઈ બહેનનો પવિત્ર તહેવાર છે. તો આવા મારા બ્લોગ જોવા માટે આખા વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, અમારે રક્ષાબંધન છે ને બપોર પછી ઉજવવામાં આવશે, કેમ કે ભદ્રકાળ ચાલે છે ને, એટલે તમારે ક્યારે ઉજવો છો કોમેન્ટ કરી નાખજો બધા. આજે સોમવાર છે ને આપણે જુંગીવાળા દાદાના દર્શન કરતા આવી, જોઈ લ્યો.
પછી આમ હાઈવે આવી જવો છે ને, હાઈવે બે કરે આવે જ છે.
મિત્રો, સરસ મજાના દાદાના દર્શન કરી લીધા છે. તો સામે હવે અંબેમાનું મંદિર છે, ત્યાં દર્શન કરતા આવી. તો મિત્ર, સરસ મજાના દાદાના અને માતાજીના દર્શન કરી લીધા છે. તો એકવાર ફરી પાછા તમને ધજાના દર્શન કરાવી દઉં. આ બગીચો કેવો મસ્ત વાવ્યો, ગાર્ડન જેવું, મજા જ આવે કાયદેસર, એમ થાય જન્નત દેખાય. ખરેખર દાદાના મંદિરે આવીને એટલે એમ થાય સ્વર્ગમાં આવ્યા. તો મિત્ર, આજે સોમવાર છે ને ચાલો આપણે ઘરે જઈને હજી મહાદેવના મંદિરે જવાનું છે, કેમ કે આજ સોમવાર છે એટલે મહાદેવના દર્શન કરતા આવી અને તે પછી આપણે કાકાના ઘરે જવાનું છે રાખડી બાંધવા બેન આગળ. તો બન્યા રહેજો વ્લોગમાં. તો ચાલો મિત્રો, આપણે હવે મહાદેવના મંદિરે જવાનું છે.
મિત્ર, સરસ મજાના મહાદેવના દર્શન કરીને આપણે આવી ગયા છીએ કાકાના ઘરે. તો મિત્ર, ભદ્રકાલનું ચોઘડિયું હટી ગયું છે ને ભાઈ પાટલે બેહી ગયા છે. હવે તૈયારી છે રાખડી બાંધવાની.
રાખડી નહીં, ગોટીઓ બાંધવાના. મમ્મી પપ્પાને બાળ્યો, મમ્મી પપ્પાને બાંધી.
મારો મોબાઈલ કઈ ગયો? હે? મારો મોબાઈલ.
મારે બંદોડા 365 દીના આશીર્વાદ, ખૂબ ખૂબ ખુશાલ રહે, ખૂબ આગળ વધે એવી મારી શુભકામના.
આ કેટલી મસ્ત
મારા ભાઈને પેંડો ખવડાવવું, હંમેશા મીઠાશ રહીએ. હાલો, હવે મારો વારો. હાલો બેન, આગળ હાથ કરો.
મિત્ર, ભાઈને તો રાખડી બાંધી પણ આ ભાભી રાખડી એ બાંધે છે.
ભાભી, આગળ હાથ કરો. તો ચાલો, ભાઈ જેટલું તમને સન્માન મળશે.
ના હોય.
હા હા, આપણે ભાઈ ને ભાભી બે સરખા.
ભાભી રાખડી જોઈ ગયો હે, કેવી હે?
હા, જોવો, મસ્ત રાખડી છે. ભાઈથી ભાભીની કિંમત વાળી રાખડી છે.
ટચકિયા ફૂટ્યા.
હા,
હા, સરસ કોઈ છે હો.
પીછા.
ભાભી રાખડી તમને દેખાડી દઉં, લેરિયા વાળી.
હા, બતાવો બેન, રાખડી બતાવો.
આમ જો.
નીચે લેર્યું રખાય બેન.
હા, લેરિયું દેખાણું હો. જો.
બહુ ગરમી પડે છે.
તો ચાલો મિત્રો, એક બેન રાખડી બાંધી દીધી ને બીજા બેનનો વારો આવ્યો છે. તો બેન હાલો બાંધ્યો રાખડી.
એક જ મિનિટ હો.
પાછા તમને તમને
ફૂટ્યા હો.
હું.
મારા બંદોરા, 365 દીના આશીર્વાદ, ખૂબ ખુશાલ રહો અને ખૂબ આગળ વધો એવી અમારી શુભકામના.
કાંઈ વાંધો નહીં.
જો, આ વીરા રાખડી છે.
આમ જો એકવાર.
મોઢું ફાડ આખું. હા, હવે બરાબર.
ચાલો ભાભી.
હવે બીજી લેરિયા લાકડી બીજી આવી ગઈ.
365 દીના આશીર્વાદ, ખૂબ મારી ભાભી ખુશ રહે એવા અમારી શુભકામના છે.
શું છે?
લો પેંડા.
ટચલી.
મૂકી દે, મૂકી દે. ચોખા ચોટ.
ફાઇનલી અવનીતભાઈને રાખડી બાંધવાનો મુહૂર્ત આવી ગયું છે. એમની નાની બેન એને રાખડી બાંધે છે.
બે હાથે દુખણા લે, લાવ પકડો. બે હાથે દુખણા લે ભાઈને.
હા.
હવે પેંડો ખવડાવી દે, પેંડો ખવડાવ ભાઈને.
રાખડી બાંધો પેલા.
પેલા રાખડી બાંધવાનું હોય.
હા, હવે ભૂલાઈ ગયું.
આયુષ યાની કો આવતી રે. હા.
કરી બંધ.
મને એમ જ
હા, ફૂટ્યા હો.
હા. હાથમાં માથ કર એટલે
આમ સામે જોજે, મકુ.
કાવ્યા.
કરી નાખો બંધ.
હા, એ કચકા દે.
તો મિત્ર, ફાઇનલી આપણી બેને આપણે રાખડી બાંધી દીધી છે. તો જોઈ લ્યો બધા મિત્ર. અને ચોઘડિયું હવે સારું છે, તો તમે પણ રાખડી તમારી બેન આગળ બંધાવી લેજો. તો મિત્ર, ફઈને જવાનું છે ઘરે લાંબા, તો આપણે એને મૂકવા આવી ગયા બઈ પાટિયા.
તો મિત્ર, બેનને અને ફઈને રાજકોટ જવાનું છે અત્યારે, તો આપણે બહેના પાટી આવી ગયા બેને સ્ટોપ કરવા. 2 વાગ્યાના બહેના પાટી આવ્યા અને અત્યારે 2:30 વાગ્યા છે, હજી બસ આવી નથી. હવે તો તડકાના ઊભી ઊભીને હેકાઈ ગયા, હવે આવી જાય તો સારું છે બસ. તો મિત્ર, બે ફઈને જવાનું છે, એક ફઈને આમ દ્વારકા બાજુ જવાનું ને એક ફઈને રાજકોટ બાજુ જવાનું છે. તો સામે ઓલી સાઈડ કાકા ઊભા છે બસની વાટ જોઈ, અને આ સાઈડ આપણે ઊભા છે. તો હવે 3 વાગે બસ આવશે. તો મિત્ર, ફાઇનલ કાકા છૂટા થઈ ગયા છે ને એક ફઈની બસ આવી ગઈ દ્વારકાવાળી, તો એમાં બેસાડી દીધા. ફાઇનલી બીજા ફઈને ચડાવી દીધા. માંડ માંડ લેટ બહુ બસ આવી. તો મિત્રો, આજે બસ હતી ને ફાઇનલી ફઈને બેસાડી દીધા ને હવે આપણે ગાડી લઈને નીકળી જાય આકસિયા બાજુ. તો મિત્ર, આપણે બે ફઈને બસમાં ચડાવીએ ને ઘરે પહોંચી આવ્યા છીએ. ઓહો બાપ, ફૂલ તડકો લાગે. મિત્રો, આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી છીએ. કાલ પાછા ફરી મળીએ નેક્સ્ટ વ્લોગમાં ન્યૂ વિડીયો સાથે. બધા સબસ્ક્રાઈબ કરી નાખો અને કોમેન્ટ કરી નાખો અને લાઈક કરી નાખો. જય માતાજી, જય જુંગીવાળા.